હવે વાત કરીએ વડોદરાની, તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં 5 જેટલા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા, તેમજ સારી સુવિધા પણ આપવામાં આવી. આ કૃત્રિમ તળાવોમાં વડોદરા શહેરની જનતા દ્વારા ગણપતિ દાદાની મૂર્તિઓને વિસર્જન કરવામાં આવી હતી. વિસર્જન થયાના આજે ઘણા દિવસ થવા આવ્યા છે, ત્યારે તમામ કૃત્રિમ તળાવની અંદર ગણપતિ દાદાની મૂર્તિઓ અસ્તવ્યસ્ત હાલતમાં ઉપર દેખાય છે, જેના કારણે જનતાની લાગણી દુભાય છે. સાથે શ્રીફળ ફુલહારના કારણે ગંદકી થઈ રહી છે. જાણવા મળેલી માહિતી મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા હજુ સુધી કોઈને કોઈ આવો કોઈ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો જ નથી, જેના કારણે કોઈ પણ કૃત્રિમ તળાવમાં કામગીરી કરવામાં આવતી નથી. વડોદરા મહાનગરપાલિકાના મેયર શ્રી, ચેરમેન શ્રી અને કમિશનર શ્રી કૃત્રિમ તળાવ જ્યારે બનતા હતા ત્યારે વિઝિટ મારતા હતા, પરંતુ ગણપતિ દાદાની મૂર્તિઓ વિસર્જન થયા બાદ કોઈ પણ અહીંયા વિઝિટ પર આવ્યા જ નથી. તળાવની અંદર જે ગણપતિ દાદાની મૂર્તિઓ અત્યારે અસ્તવ્યસ્ત હાલતમાં પડેલી છે, તેના કારણે જનતાની લાગણી દુભાઈ રહી છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના વિવિધ ગણેશ મંડળો તેમજ ઘરમાં જે ગણપતિ બેસાડતા હતા એમના વિસર્જન માટે વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં 5 જેટલા કૃત્રિમ તળાવ બનાવવામાં હતા. સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનર સાહેબ તમામ વિઝિટો કરી રહ્યા હતા, પરંતુ જે રીતના મેં પહેલાં જણાવ્યું એ મુજબ કે વિસર્જન થયા બાદ વડોદરા મહાનગરપાલિકાની જે જવાબદારી આવે છે એ જવાબદારીમાં નિષ્ફળ નીવડ્યા છે. આજે 7 દિવસ જેટલો સમય થઈ ગયો છે, ગણપતિ દાદા તમામ કૃત્રિમ તળાવની અંદર બહાર દેખાઈ રહ્યા છે. જનતાની લાગણીઓ દુભાઈ રહી છે. આપના કેમેરા થકી જોનાર નાગરિકોની પણ લાગણીઓ દુભાશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાણવા મળેલ માહિતી મુજબ કોઈને વર્ક ઓર્ડર આપ્યો નથી, કોન્ટ્રાક્ટ કોઈને આપ્યો નથી, જેના કારણે આ કામગીરી હજુ કરવામાં આવતી નથી. ગંદકી પણ ફેલાઈ રહી છે. શ્રીફળ જોઈ શકો છો, ફુલાર, તમામ વસ્તુ અંદર પડેલી છે. તો વડોદરા મહાનગરપાલિકાના કમિશનર સાહેબને વિનંતી છે કે વહેલામાં વહેલી તકે વર્ક ઓર્ડર આપવામાં આવે અને આ સુંદર કામગીરી કરવામાં આવે. ગણપતિ દાદાની મૂર્તિઓ અહીંયાથી ક્યાંક વિસર્જન કરવામાં આવે અને ગંદકી દૂર કરવામાં આવે તેવી અમારી માંગ છે.